જય ઓખારાણી, જય શ્રી કૃષ્ણ. મિત્રો, આજે ઓખાહરણની સુંદર વાર્તાનો ત્રીજો ભાગ સાંભળીએ, જેમાં ઓખા કોણ છે, ઓખા ચરિત્રની સુંદર કથા આ વિડીયોમાં આવે છે. મિત્રો, ચૈત્ર માસમાં ઓખાહરણ સાંભળવાનું ખૂબ મહત્વ છે, જે સાંભળવાથી ઘર પરિવારના સભ્યોને તાવ તરિયો આવતો નથી, એવું ભગવાન શ્રી કૃષ્ણનું વરદાન છે. કારણ કે ઓખાહરણમાં ઉલ્લેખ છે કે ભગવાને તાવને દોરડાથી બાંધ્યો હતો. તાવ એ ભગવાન શિવના ગણ છે. ત્યારે તાવે ભગવાનને આજીજી કરી પોતાના રહેવાનું સ્થાન માગ્યું અને કહ્યું હતું કે જે કોઈ શ્રી હરિવાણી બોલશે, હે પ્રભુ, અમે તેમને ત્યાં કદી નહીં જઈએ, તેમને સ્વપ્નમાંય નજરે નહીં આવીએ. અને ભગવાને વચન આપ્યું હતું કે ચૈત્ર માસમાં જે કોઈ ઓખાહરણ સાંભળશે તેના સ્વપ્નમાંય જશો તો તમારું મસ્તક છેદી નાખીશ. ત્યારે તાવે ભગવાનને કોલ આપ્યો હતો કે ચૈત્ર માસમાં જે કોઈ એકવાર ઓખાહરણ સાંભળે તે વરસમાં ન જાવ, બે વાર જે સાંભળે તેને દેખીને નાસી જાવ, ત્રણ વાર જે સાંભળે તેના જન્મમાં ન દીઠું. આવો કોલ આપી તાવ કૈલાસ ધામ સીધાવી ગયા અને ભગવાન શિવના ગણ બની ગયા. આથી આ મહિનામાં ઓખાહરણ સાંભળવાનો મહિમા છે. ઓખાહરણ સાંભળતી વખતે હાથમાં 3, 5 કે 7 શેરવાળો દોરો રાખવો. ઓખાહરણ પૂર્ણ થયે આ દોરો ઘરમાં જો નાનું બાળક હોય તો તેના હાથના કાંડે બાંધવો, તેમજ ઘર પરિવારના સભ્યોને પણ આ દોરો બાંધી શકાય. આમ કરવાથી બાળકો કે ઘર પરિવારના સભ્યોને તાવ, એકાંતરિયો, ટાઢિયો કે કોઈ પણ રોગ પાસે પણ નહીં આવે. આવું મહત્વ છે ચૈત્ર માસમાં ઓખાહરણ સાંભળવાનું કે વાંચવાનું. તો મિત્રો, આ વિડીયોમાં ઓખાહરણની સુંદર કથા વાર્તા સાંભળશું, જેમાં સાંભળશું કે ઓખા પોતાના આગલા ભવમાં કોણ હતી. આ સુંદર કથા વાર્તા સાંભળવી આપને જરૂર ગમશે. વિઘ્નહર્તા શ્રી ગણેશજીનું ધ્યાન ધરી ઓખાહરણની સુંદર કથા સાંભળીએ. શ્રી ગણેશાય નમઃ. ઓખા તેના આગલા ભવમાં કોણ હતી તે સુંદર કથા આ વિડીયોમાં સાંભળીએ. ઉષા એના પહેલા જન્મમાં ઓખા હતી. શિવ પાર્વતીની એ પુત્રી હતી. ઓખામાંથી ઉષા કેવી રીતે થઈ અને તેનો દૈત્ય સરદાર બાણાસુરના ઘરમાં જન્મ કેવી રીતે થયો તે સાંભળીએ. એક દિવસ ભોળાનાથ શિવજીએ પાર્વતીજીને કહ્યું કે દેવી, હવે હું તપ કરવા માટે જઈશ. શિવજીના તપ કરવાની વાત સાંભળીને પાર્વતીજીને એકદમ આંચકો લાગ્યો, કેમ કે શિવજી વિના કૈલાસ પર્વત પર રહેવું એકલાપણું લાગતું હતું. આથી પાર્વતીજી બોલી ઉઠ્યા કે પ્રભુ, આપ તપ કરવા માટે જશો તો હું એકલી થઈ જઈશ અને આપ તપ કરવા બેસો એટલે તમને તો સમયનું ભાન રહેતું નથી. આથી વર્ષોના વર્ષો તપમાં પસાર થઈ જશે. તેથી મારે એકલાપણું ક્યાં સુધી નિભાવવું? આપ મને પુત્ર થાય એવું વરદાન આપો, જેથી હું પુત્રના લાલન પાલનમાં સમય પસાર કરી નાખીશ. મહાદેવજીએ પાર્વતીની વાત સાંભળીને કહ્યું કે ઠીક છે દેવી, તમે તમારી ઈચ્છાશક્તિથી બે બાળકો ઉત્પન્ન કરજો, જેથી તમારું એકલાપણું ટળી જશે અને બાળકો સાથે આનંદપૂર્વક દિવસો પસાર થઈ જશે. આમ કહીને મહાદેવજી તપ કરવા માટે ચાલ્યા ગયા. મહાદેવજીના કહેવાથી મા પાર્વતીએ પોતાની ઈચ્છા શક્તિથી એક પુત્ર ગણેશ અને પુત્રી ઓખાને ઉત્પન્ન કર્યા. જમણી કુખેથી ગણપતિજીને ઉત્પન્ન કર્યા અને ડાબી કુખેથી ઓખાને પ્રગટ કરી. હવે પાર્વતીજીને એકલાપણું લાગતું નથી. આમ ઘણો સમય પસાર થઈ ગયો. બે બાળકો મોટા થવા લાગ્યા. એવામાં એક દિવસ નારદ મુનિ ત્યાં ફરતા ફરતા આવી ચડ્યા. જોયું તો બે બાળકો રમે છે. આથી નારદ મુનિ તો ત્યાંથી સીધા ભગવાન શંકર કે જ્યાં તપ કરી રહ્યા છે ત્યાં આવ્યા અને ભગવાનને તપ કરતા ઉઠાડ્યા અને કહ્યું કે મહારાજ, તમે તો અહીં વર્ષોથી તપ કરી રહ્યા છો અને તમારા ઘરે તો બે સુંદર મજાના બાળકો રમી રહ્યા છે. પ્રભુ, તમારી ગેરહાજરીમાં બે બાળકો પ્રગટ ક્યાંથી થયા? આટલું કહી નારદજી તો ચાલતા થઈ ગયા. આ બાજુ ભગવાન શંકરે પાર્વતીજીને આપેલ વચન બિલકુલ ભૂલી ગયા હતા. આથી પોતાની ગેરહાજરીમાં બાળકો થવાની વાત નારદજી પાસે સાંભળી એ તો ધુઆ પુઆ થઈ ગયા અને હાથમાં ત્રિશૂળ પકડીને ક્રોધથી ઘેરાઈને એ ઘરે આવ્યા. આવીને જોયું તો ખરેખર બંને બાળકો રમી રહ્યા છે. જેવા ભગવાન શંકર ઘરમાં ગયા કે ગણપતિજી તરત જ બારણામાં આડા ઊભા રહ્યા અને તેમને અંદર જતા રોક્યા અને બોલ્યા કે એ બાવાજી, આમ ક્યાં ચાલ્યા? શંકર ભગવાનનો આવો ચિત્ર વિચિત્ર પહેરવેશ જોઈ ગણપતિજીને લાગ્યું કે આ તો કોઈ બાવો લાગે છે, એટલે રોક્યા અને બોલ્યા કે માતાજી અત્યારે સ્નાન કરવા બેઠા છે, એટલે તમારાથી અંદર નહીં જઈ શકાય. ગણપતિજીએ જ્યાં અંદર જવાની ના કહી અને ભગવાન શંકર ભયંકર ક્રોધે ભરાયા અને ગણપતિજીને મારવા દોડ્યા. પણ આ તો ગણપતિજી એમ કંઈ ગાજ્યા જાય, એમણે પણ ભગવાન સામે યુદ્ધ શરૂ કર્યું. આમ પિતા પુત્ર વચ્ચે મહાઘમસાણ યુદ્ધ થયું. આ યુદ્ધ જોઈને ઓખા એકદમ ગભરાઈ ગઈ અને ઘરમાં જઈ મીઠાની કોઠી પાછળ જઈ સંતાઈ ગઈ. યુદ્ધ બરાબર જામ્યું. ગણપતિજી કેમેય કરીને ખસતા નથી.
અને આખરે શંકર ભગવાને પોતાનું ત્રિશૂળ ફેંક્યું અને ગણપતિજીનું મસ્તક છેદી નાખ્યું. પછી ઘરમાં ગયા. ભગવાનને અંદર અચાનક આવેલા જોઈ મા પાર્વતીજીએ કહ્યું કે હું સ્નાન કરું છું અને આપ અંદર આવ્યા, બહાર છોકરાઓએ તમને રોક્યા નહીં? ભગવાને કહ્યું કે દેવી, આ છોકરાઓ કોના છે અને આપે મારી ગેરહાજરીમાં આ શું કર્યું? ભગવાનની આ વાત સાંભળી માતાજી બોલ્યા કે કેમ, આપે તો કહ્યું હતું કે પોતાની મરજીથી બે બાળકો પ્રગટ કરજો, જેથી એકલાપણું લાગે નહીં અને બાળકો સાથે સમય પસાર થઈ જશે, અને એટલે જ મેં બે બાળકોને પ્રગટ કર્યા. કેમ મહારાજ, ભૂલી ગયા કે શું? આપ અંદર આવી ગયા છો તો બાળકો ક્યાં છે? ત્યાં જ ભગવાનને અચાનક જ યાદ આવ્યું કે તપ કરવા જતી વખતે પોતે જ પાર્વતીજીને કહ્યું હતું કે બે બાળકો પ્રગટ કરજો. અરે, આ તો મારાથી અનર્થ થઈ ગયો. પેલા નારદની વાતમાં આવી જઈ મેં અનર્થ કરી નાખ્યો. દેવી, મારા મનમાં શંકા થઈ અને તેથી પુત્રનું મસ્તક છેદી નાખ્યું. વળી તે મને અંદર નહોતો આવવા દેતો. પાર્વતીજી કહે કે હું સ્નાન કરી રહી હતી, આથી જ મેં બાળકોને આદેશ આપ્યો હતો કે કોઈ પણ માનવી યા દેવ કે દેવીને અંદર આવવા ન દેવા, અને મહારાજ, આપે જરા પણ વિચાર્યા વિના આવું કાર્ય કરી નાખ્યું, પોતાના જ પુત્રનું મસ્તક છેદી નાખ્યું. અરે, હવે હું શું કરું? આમ કહી મા પાર્વતીજી વિલાપ કરવા લાગ્યા. ભગવાન શંકરથી એમનો વિલાપ સહન થઈ શક્યો નહીં. માતાજીને વિલાપ કરતા જોઈ મહાદેવજીએ કહ્યું કે દેવી, વિલાપ ન કરો, તમે એકદમ છાના રહી જાઓ, તમારું દુઃખ મારાથી જોયું જતું નથી. હું હમણાં જ બહાર જાઉં છું અને જે પ્રથમ સામે મળશે તેનું મસ્તક લાવીને આપણા બાળકને સજીવન કરીશ, આ મારું વચન છે. આમ કહીને શંકર ભગવાન બહાર ચાલ્યા ગયા. એવામાં ભગવાનને રસ્તામાં સામે પહેલો જ એક હાથી મળ્યો. મહાદેવજીએ એક જ ઝાટકે હાથીનું મસ્તક છેદી ગણપતિજીના ધડ પર હાથીનું મસ્તક બેસાડી દીધું અને ગણપતિજીને સજીવન કર્યા. પોતાના વહાલા પુત્રનું મોં હાથીનું જોઈ પાર્વતીજીને અતિશય દુઃખ લાગ્યું અને વિલાપ કરવા લાગ્યા કે હે નાથ, હવે આવા કદરૂપા છોકરાને જગમાં કોણ બોલાવશે? બધા એને ચીડવશે, એની અને મારી જગમાં હાંસી ઉડાવશે. નાથ, તમે આ શું કરી નાખ્યું? આમ કહીને પાર્વતીજી વિલાપ કરવા લાગ્યા. ત્યારે મહાદેવજીએ પાર્વતીજીને માંડ શાંત પાડીને કહ્યું કે દેવી, શાંત થાવ. તમારા પુત્રનું મસ્તક ભલે હાથીનું હોય તેનો દેખાવ ભલે બેડોળ હોય, પણ હું વરદાન આપું છું કે આ બાળક અતિ તીવ્ર બુદ્ધિ, જ્ઞાન અને ગુણોનો ભંડાર થશે અને કોઈ પણ શુભ કાર્ય કરતી વખતે ત્રણેય લોકના લોકો પહેલાં ગણપતિજીની સ્થાપના કરશે. તમારા પુત્રની સ્થાપના પહેલી કર્યા સિવાય જો કોઈ માનવી પોતાનું કાર્ય આરંભ કરશે તો તેમાં ઘણા વિઘ્નો નડશે અને કાર્ય પણ સફળ નહીં થાય. આ મારું વરદાન છે. આ બધું પતી ગયા પછી પાર્વતીજીને અચાનક ઓખા યાદ આવી. ત્યારે એમને મનમાં પ્રશ્ન થયો કે ઓખા ક્યાં ચાલી ગઈ? આટલું બધું બની ગયું છતાંય ઓખાએ મને આવીને ખબર કેમ ન આપી અને અત્યારે એ ક્યાં છે? આમ વિચારીને પાર્વતીજીએ મોટા અવાજે ઓખાને બોલાવી. ત્યારે મીઠાની કોઠી પાછળથી ધ્રુજતી ધ્રુજતી ઓખા સામે આવીને ઊભી રહી અને માતાજીને કહ્યું કે માં, હું એકદમથી ભયાનક રીતે ડરી ગઈ હતી, તેથી મીઠાની કોઠી પાછળ સંતાઈ ગઈ હતી. ઓખાની વાત સાંભળી પાર્વતીજીને ભયાનક ક્રોધ આવ્યો. અરે બાલિકા, તને તારો જીવ તારા ભાઈના કરતાં વધારે વાલો લાગ્યો? મને ખબર પણ ન આપી અને સંતાઈ ગઈ. જા, મારો તને શ્રાપ છે, તારું આખું શરીર મીઠામાં ઓગળી જશે અને તારો જન્મ રાક્ષસ કુળમાં થશે. આ સાંભળી ઓખા તો રડવા લાગી. માતાજીને કહેવા લાગી કે માં, મારી ભૂલ થઈ ગઈ, મને માફ કરો. ભગવાને પાર્વતીજીને કહ્યું કે બાળક બુદ્ધિમાં આમ થયું છે, બીકના લીધે ઓખા સંતાઈ ગઈ, માટે એના શ્રાપનું નિવારણ તમે જ બતાવો. શ્રાપ આપ્યા પછી પાર્વતીજીને પણ ઘણું દુઃખ થયું, પણ થાય શું? આથી તેમણે કહ્યું કે બેટા, મારો શ્રાપ તો મિથ્યા થશે નહીં, માટે તારે ભોગવવો તો પડશે જ. પણ જા, હું તને વરદાન આપું છું કે તું રાક્ષસ કુળમાં ભલે જન્મ લે, પણ તારા લગ્ન દેવકુમાર સાથે થશે. અને આ ચૈત્ર માસ ચાલે છે. ચૈત્ર માસમાં જે કોઈ મીઠા વિનાનું ભોજન કરી અલુણા વ્રત કરશે અને જે તારું ચરિત્ર ગાશે તે પોતાનું લાંબુ આયુષ્ય ભોગવી શિવ શક્તિને પ્રાપ્ત થશે. પછી તો માતાજીના શ્રાપને કારણે ઓખા મીઠામાં ઓગળી ગઈ અને બાણાસુર રાક્ષસને ત્યાં તેનો બીજો જન્મ થયો. દૈત્ય સરદાર બાણાસુરને એક પણ સંતાન ન હતું, તે વાંઝ્યો હતો. આથી તેને ક્યાંય ચેન પડતું ન હતું. ભગવાન ભોળાનાથનો પ્રિય ભક્ત હોવા છતાં પોતે વાંઝ્યો હતો, આથી તેને અપાર દુઃખ થઈ રહ્યું હતું. એક દિવસની વાત છે, બાણાસુર પોતાના મહેલના ઝરૂખામાં ઊભો હતો. સવારનો સમય હતો. બહાર કચરો વાળવા વાળીએ જ્યારે બાણાસુરને જોયો ત્યારે એકદમ પોતાનો સાવરણો મોં આડો કરી નાખ્યો. આથી બાણાસુર નીચે આવ્યો અને કચરો વાળવાળી બાઈને પૂછવા લાગ્યો કે હે બાઈ, તે મને જોતાં જ મુખ આડો સાવરણો કેમ કરીને ધર્યો? તું મને સાચું બતાવજે તો તને કંઈ નહીં કરું, મને ખોટું બતાવીશ તો ઘાણીએ ઘાલીને તેલ કાઢીશ. આ સાંભળી કચરો સાફ કરવાવાળી બોલી કે મહારાજ, આપના ઘરે ખોળાનો ખૂંદનાર નથી, તમારી રાણીનો ખોળો ખાલી છે, આથી તમે વાંઝિયા છો અને સવાર સવારમાં વાંઝિયાનું મોં જોવાથી દિવસ આખો બગડે છે, આથી જ મેં મોં આડો સાવરણો દઈ દીધો હતો. કચરો સાફ કરવાવાળી બાઈના વેણ બાણાસુરના હૃદયની આરપાર ઉતરી ગયા અને મહાદેવજીની આરાધના કરવા માટે ચાલ્યો ગયો. મંદિરમાં જઈને તપ કરવા લાગ્યો. સમય જતાં મહાદેવજી પ્રસન્ન થયા. ત્યારે બાણાસુરે પુત્રની માગણી કરી. ત્યારે ભોળાનાથ બોલ્યા કે હે મારા પ્રિય ભગત, તારા 7 ભવ સુધી તારા ભાગ્યમાં પુત્રનું સુખ નથી. તારા પૂર્વજન્મમાં તું વૈશ્ય રાજા હતો અને તારા ઘેર એક જ લાડકવાયો દીકરો હતો. એક દિવસ જ્યારે તું જમી રહ્યો હતો ત્યારે તારો દીકરો બહારથી રમતો રમતો આવીને તારા ભાણામાં હાથ નાખીને ખાવા લાગ્યો. બાળકના માટીવાળા હાથ હોવાથી તને અરુચિ થવા લાગી, આથી તે બાળકને ધમકાવીને કાઢી મૂક્યો. આથી બાળક તારાથી ઘણો ડરી ગયો અને ધ્રુજતો ધ્રુજતો ઊભો થયો અને મનોમન બોલવા લાગ્યો કે મારા પિતાને તેમનો પુત્ર વહાલો નથી, માટે હે ભગવાન, એમને 7 જન્મ સુધી વાંઝિયા રાખજો. મહાદેવનું આવું બોલવું સાંભળીને બાણાસુર હતાશ થઈ ગયો અને હવે શું કરવું એ બાબતમાં વિચારવા લાગ્યો. પણ ત્યાં જ જાણે કે પાર્વતીજી એની વહારે આવતા બોલ્યા કે બાણાસુર, તારા કિસ્મતમાં સંતાન નથી તો શું થયું? હું તને સુંદર મજાની દીકરી આપીશ અને તારું વાંઝિયા મેણું ભાંગીશ. હા માવડી, તમે મારા મનની વાત જાણી લીધી. ભલે તમે મને પુત્રી આપો, પુત્રીને હું પુત્ર સમજીને પાળીશ. હરખાતો હરખાતો બાણાસુર શોણિતપુરમાં આવ્યો. પોતાની રાણીને બધી વાત કરી અને સમય જતાં રાણીને શુભ દિવસો રહ્યા અને સમયને જતાં ક્યાં વાર લાગે છે. પોષ મહિનાની પૂનમે બાણાસુરની પત્નીને એક સુંદર કન્યાને જન્મ આપ્યો. બાણાસુર તો રાજીના રેડ થઈ ગયો અને તરત જ તેણે બાલિકાના જોશ જોવડાવ્યા. રાજ જ્યોતિષોને બોલાવ્યા. ત્યારે રાજ જ્યોતિષો બોલ્યા કે આ બાલિકા એના આગલા ભવમાં પાર્વતીજીની પુત્રી હતી, આથી આનું નામ ઓખા રાખજો. હે બાણાસુર, આ તારી પુત્રી તારા હાથનો ભાર ઉતારશે. ત્યાં તો આકાશમાંથી ભયાનક આકાશવાણી થઈ કે હે બાણાસુર, આ તારી પુત્રી પોતાને યોગ્ય વરને પોતાની ઈચ્છાથી જ પરણશે અને ત્યારે ભયાનક યુદ્ધ થશે. તારા હજાર હાથો ખંડિત થઈ જશે અને તું માંડ માંડ બચીશ. આવી ભયાનક આકાશવાણી સાંભળીને બાણાસુરનો પ્રધાન ધ્રુજી ઉઠ્યો. મહારાજ, આકાશવાણી ક્યારેય ખોટી પડતી નથી, હવે શું કરીશું? ત્યારે બાણાસુર બોલ્યો કે આ પુત્રી માટે એક અભેદ મહેલ બનાવડાવો અને ત્યાં એનો ઉછેર કરાવો. મહેલ એવો બનાવો કે કીડીને અંદર પ્રવેશવું પણ કઠણ થઈ જાય અને 1,00,000 સૈનિકોને મહેલની ચોકીમાં મૂકી દો. હું પણ જોઉં છું કે ઓખા મોટી થતાં પોતાના ઈચ્છિત વરને કેવી રીતે પ્રાપ્ત કરી શકે છે. હવે બાણાસુરના પ્રધાનની પુત્રી ચિત્રલેખા વિશે થોડું જાણીએ. ચિત્રલેખાએ કામ સઘળા દેવના કર્યા હોવા છતાં તે અસુરના ઘરે પુત્રી કેવી રીતે થઈ એ પણ એક ખૂબ જ રહસ્યમય કિસ્સો છે. એકવાર બાણાસુરના અસહ્ય ત્રાસથી ત્રાસી જઈ ભગવાન પાતાળમાં નાસી આવ્યા. ત્યાં વરુણદેવે એક કન્યા પ્રગટ કરી. ત્યારે પ્રગટ થયેલી કન્યાએ ભગવાનને પૂછ્યું કે હે ભગવાન, આપે મને કેમ પ્રગટ કરી? ત્યારે ભગવાન બોલ્યા કે હે કન્યા, પૃથ્વી ઉપર બાણાસુર મને ઘણા કષ્ટો આપી રહ્યો છે અને એ કષ્ટોથી ઉગારવા માટે જ મેં તને પેદા કરી છે. ત્યારે તરત જ કન્યા બોલી કે હે ભગવાન, જ્યારે બાણાસુર પાતાળમાં આવે ત્યારે મને એને સોંપી દેજો, હું તમારું કામ આસાન કરી આપીશ. ત્યાર પછી એકવાર બાણાસુર પાતાળમાં આવ્યો ત્યારે ભગવાને તેને પેલી કન્યા આપતા કહ્યું કે હે દૈત્ય સમ્રાટ, આ કન્યાને તમારી સાથે લઈ જાઓ, એને પાળી પોષીને મોટી કરજો, એ જરૂર તમારો ઉદ્ધાર કરશે. બાણાસુર સાથે એનો પ્રધાન પણ હતો. પ્રધાનને કોઈ છોરું હતા નહીં. આથી તે બાણાસુરને કહેવા લાગ્યો કે મહારાજ, આ કન્યા મને આપશો? હું એને મોટી કરીને કન્યાદાનનું પુણ્ય કરી અને લાવો લેવા માગું છું. બાણાસુરે કહ્યું કે હે પ્રધાન, હું તારી આશા જરૂર પૂરી કરીશ. હું આ બાળાને જંગલમાં એકલી મૂકી આવીશ, પછી તું લઈ આવજે. આથી કોઈને જાણ નહીં થાય અને તે તારી કુંવરી તરીકે તારા ઘરે એ મોટી થશે. સવારે પ્રધાન જંગલમાં ગયો ત્યારે એ કન્યા સમાધિ ચઢાવીને તપમાં બેસી ગઈ હતી. પોતાના શ્વાસોશ્વાસ રોકી એ કન્યા પોતાના જમણા પગના અંગૂઠા પર ઊભી રહી અને ભયાનક આકરું તપ કરી રહી હતી. આથી પ્રધાન શોણિતપુરમાં પાછો વળી ગયો અને આ બાજુ તપ પૂરું થતાં ભગવાન પ્રગટ થયા અને કન્યાને વરદાન માગવાનું કહ્યું. ત્યારે કન્યા કહેવા લાગી કે હે ભગવાન, હું ત્રણેય કાળનું જ્ઞાન જાણું અને જ્યારે ઈચ્છા થાય ત્યારે આકાશમાં પણ ઉડું, પણ હું કોઈને દેખાઉં નહીં. ભગવાને તથાસ્તુ કહી અને ચાલ્યા ગયા. ત્યાં જ બાણાસુર પ્રધાન આવ્યો અને એ બાળાને પોતાના ઘરે લઈ ગયો. પણ આગળ જતાં એ ઓખાની રખેવાળ બની. ઓખાના મહેલમાં એને રહેવાની બાણાસુરે આજ્ઞા કરી. એ જ ઓખાની પ્રિય સખી ચિત્રલેખા બની. ઓખાહરણ વાર્તાનો ત્રીજો ભાગ સમાપ્ત. ઓખાહરણ વાર્તાના ચોથા ભાગમાં સાંભળશું ઓખાને સ્વપ્નમાં અનિરુદ્ધનું દર્શન અને ચિત્રલેખાનું દ્વારિકા ગમન, જે સુંદર વાર્તા પણ ખૂબ સાંભળવી ગમશે. તો વાર્તા સાંભળવા માટે મારી ચેનલને અત્યારે જ સબસ્ક્રાઈબ કરી દેજો. આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરી કમેન્ટમાં જય ઓખારાણી જરૂર લખજો. આ વિડીયોને તમારા મિત્રોમાં શેર કરજો. ઓખાહરણ વાર્તાના બીજા ભાગની લિંક ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, તે જરૂરથી સાંભળજો. વિડીયો પૂરો જોવા માટે ખૂબ ખૂબ આભાર. જય માતાજી.